લે એ આવડે કે નહીં આવડતું? આવડે કે નહીં આવડતું? ગાડી ચલાવતા
આવડે કે નહીં બાઈક લઈને રેડિયો આવું આમો જોતો નહીં રોડ પર સીધી ગાડી.
હોર્ન બોર્ન મારવાની ખબર નહીં પડતી?
હવે તો વળાંક છે, તારે જોઈને આવવું પડે નહીં.
તો હું તો જોઈને જ આવું છું ને.
આ ગાડીમાં નુકસાન આવ્યું કે નહીં? એટલે લાઈટ ને બાઈક બમ્પર ને એવું તોડ નાખ્યો, ખર્ચો કોણ આવશે હવે?
તો કરો, ગાડી ચલાવતા આવડે કે નહીં આવડતી? એમને એમને લઈને નીકળી જાઓ.
ભૂલ તમારી અને મારી ભૂલ. મારી ગાડી જો સીધે સીધી આ રસ્તે રસ્તે જ આવે.
ભાઈ મારું નામ તો મારી ગાડી મારી ગાડી એ રસ્તે રસ્તે જ આવે.
તું સામે બાઈક લે, તું બાઈક લઈને સામે આવી યાર. તું
મોટી ગાડીનો હોર્ન મારવાનો હોય કે નાની ગાડીનો?
તો આવડો મોટો રસ્તો દેખાતો નહીં, આવડી મોટી ગાડી આવે.
એ કાલી દઈ
હાલતા હમણાં જીબી નો કે હમણાં સોનું મોનું ઉભું કર એ નુકસાન આલવું પડશે એ બધું.
અમારા બાઈક ને નુકસાન થાય કઈ નહીં, કશું ના મળે ભાઈ.
ના હું મરે ને બાઈક ને લોક મરે દે હોય
ગાડી અહીંથી આગળ નહીં જઈએ કે હમણાં.
જોઈ લે તાર. હા મોટા અત્યારે છોડવો નહીં. આ ગાડીને કેટલું નુકસાન કર્યું, આખું બમ્પર તોડ નાખ્યું, લાઈટ તોડ નાખી, એ પંદર લાખ ની ગાડીની પથારી ફેવરી મૂકી દીધી. એ ભાઈ શું હેડી લે,
હું છું હેડે.
આ ખર્ચો કોણ આવશે?
એ ભાઈ ખર્ચો એટલે અમારા બાઈક ને નુકસાન થયું.
શું એ ભાઈ? ના ભાઈ ના, તું ચાવી લાવજે ભાઈ. આ આ જોજે, ભૂલ તારી છે મારી નહીં.
મારી ભૂલ નહીં ભાઈ, બરાબર?
ના ના તારે જીને બોલાવે ને બોલા ના મળે ભાઈ, જીને બોલાવે ને એને બોલાય લે.
ચાવી લાય ભાઈ, ભાઈ ચાવી લાય ને યાર.
અરે શું કરો છો?
એક મિનિટ,
આ ગાડીની પથારી ફેવડી નાખી.
બરોબર બરોબર. અને શું થયું?
અને શું થયું એ બાઈક લઈને સામો હેડ્યો આવે યાર.
અરે યાર, તમે જોઈને ચાલો યાર રસ્તા ઉપર.
સીધે સીધે હેડે આવ્યો
શાંતિ રાખો, આટલો બધો
ખર્ચો ના પાડે યાર.
ભાઈ, જે થતો ખર્ચો આપી દો ને યાર.
તો મારે હેડો આવવાનો, મારે બાઈકમાં ખાટ તૂટ્યું હોય.
તો ભૂલ તારી હે.
મારી કોઈ ભૂલ નહીં, હું મારા રસ્તે હેડે આવું છું.
હવે હું તમને શું કહું છું, આ હા રસ્તો કાચો એટલે એમ તો ભૂલ તો કહેવાય બે નહીં. તમારે બેન શાંતિથી ચાલુ, પણ ઝઘડો ના કરાય ને એમાં.
ઝઘડો ના થાય.
જોઈને ભૂલ નહીં, હું મારા ધ્યાનમાં કમ્પ્લીટ જ આવતો હતો.
હા, હું કહું ના હોય યાર, એમનો ખર્ચો આપી દો ને જે ગાડીનો થયો હોય.
હું હેનો આલું પણ ખર્ચો મારો વખત થોડી હે.
શાંતિ રાખ,
ખર્ચા લીધા તો જવા નહીં દઉં.
હું તમને યાર આ બે બાર લાહે જો ઝઘડો વધારે થઈ જાય, ખોટું નોંધ થઈ જાય, એના કરતા હું ખર્ચાનું પડું લાવી લઉં, બરોબર? કેમ કે યાર કોઈને ઝઘડો ના કરાય.
બરોબર ને?
અને પણ આપડે વોક તો જોવો પડે કે નહીં યાર? આ ગાડી વાળાનું ગાડી વાળાનું વોક છે કે બાઈક?
એ વાત સાચી છે.
હવે બાઈક પોકે કે ગાડી પોકે?
ઓકે તો તો ગાડી વાળો
હા, તો પછી ગાડી વાળો ખર્ચો આલે, આ બાઈક વાળો હેઠો પડ્યો એ કોઈ નહીં યાર.
એ બધા નાજુ તો નહીં ને.
વાગી તો કશું નહીં, માટી પડે એટલે
હવે મહેમાન હું કહું છું તમને, વોક તો તમારે આવે યાર, ગાડી છે, આ તો બાઈક કહેવાય યાર. અને સાચું આપણે હવે અમે તો જોયું નહીં એટલે વોકનું એને ખબર ના પડે. સાચું હોય કઈ દઉં વક્કાનું હતું તો આપણે જવા દઈએ બધું.
હું સીધો સીધો વાળીને આવ્યો છું, બરાબર?
હમ
એમની જવાબદારી નહીં બનતી કે હોર્ન મારીએ.
ફોન મારવો પડે મહેમાન તમારે.
મારવો પડે
આ રસ્તો સિંગલ રસ્તો, સીધે સીધો હું આવતો હતો.
એમને સીધા સીધા તમે શું આવતા, પણ ગાડી તો તમારી મોટી, તમારે ખબર રાખવી પડે.
ગાડી ભલે મોટી હોય પણ એને બાઈક લઈને આવવાનું જોવું તો પડે નહીં.
આ બે પૈડા વાળાનું શું આવે? બે પૈડા વાળાનું શું આવે?
બે પૈડાવાળું કોઈ ના આવે યાર.
હા, તો પછી વાંક તો અમને જ દેખાતો હશે મને લાગે, બરોબર?
હા તો વાંધો નહીં, હું તમને કહું ચાલે યાર.
અને કાર કેટલો ચડે તો અમને.
અમુક માણસ છે ને મહેમાન, તમે છે ગમના આમ
હા, ગાંધીનગર થી આવ્યો હું.
ઓ એવું ઠાકોર છો?
હોવે.
એમાં યાર તમે ઠાકોર છો?
હા તો હું તો આ મારું ઘર અહીંયા આગળ.
તો તો આપણા છો ને, આપણા જ છો તો તમે.
હું એ ઠાકોર છું.
અલ્યા તો તો ભાઈ જાન્યા રે, આ ભાયડા એ ભાયડા.
એ વાત સાચી, પણ આપણે મગજ ઠંડુ રાખવું પડે યાર.
ના ના, પણ હોમાં પડે પછી છોડીએ નહીં આપડે તો.
ના યાર, આપણે અંદર
ક્યારનું કે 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 કરે છે?
અરે આ તમારા ઘરવાળા ડખો કરે છે બેન.
તમે ક્યારના બોલ બોલ કરો, મેં જોઈ તને કે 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 કરી રહ્યા છે.
હા અમને તમારા ઘરવાળા સમજાવો, થોડું મગજ ઠંડુ રાખે યાર, બહાર નીકળે હોય ને આપણે.
અને ગાડી માપી ચલાવે
ગાડી તો સ્પીડમાં નથી, મારે માપની જ હતી.
ગાડી તો માપે સ્પીડમાં નથી.
તો હોર્ન મારવાનું રાખે.
તમે કોણ?
તો ભાઈ સામેથી આવ્યા બાઈક લઈને.
અરે હું તો ત્યાં બેઠી હતી, કેમની જોઈ રહી છું, શેનો ઝઘડો છો?
અરે ઝઘડો કઈક આ બહુ હમ હમ ગાડી ઉચકાણી છે તો બાઈક વાળાને તો આ પૈકી મારો ખર્ચો આપી દો કે ઓમ છે તેમ છે. હવે અમે એ વિચારવું પડે કે બે માં વોકાનો છે. હવે
એટલે આ બે માંથી કોઈનો વખ નહીં, બેનો વાંક છો આમાં, બેનો હરખા જ ભીટકાયા છે, કોઈ કોઈનો વખ નથી આમાં, બરોબર?
તમે જોયું તું?
હા, મેં હું ત્યાંથી જોઈ જ રહી હતી.
બરાબર બરાબર. તો યાર જો તમારું મહેમાન નામ શું કીધું?
આવું તે ઝઘડા ના
દેવો
દેવો. દેવા ભાઈ જો રાખો, આ તો યાર ભરભરા ગોમમાં નીકળે એટલે થાય એવું, આવું મગજ ગરમ નહીં રાખવાનું, એટલે આપણે ઝઘડો નહીં કરવાનો. વોક તો બંનેનો હરખો છે, એટલે હવે ભૂલ થઈ ગઈ, તમારે એમની જોડે ખર્ચો નહીં લો, બે હાથ મિલાવે ને એકબીજાની માફી માંગી લો એટલે વાત પતી જાય, બરોબર?
હા બસ.
અને બીજું શું કે આ જે ગાડી ખરી ને, ગાડી તો એની સાઈડ પર બરોબર હતી, તો બાઈક વાળા ઓમથી ઓમ ચો આવવાનું આવતું
હમ
ના પણ બેનો બેનો વાંક છે, કોઈનો
હતું,
બાઈક વાળો યાર નીકળે, અમે ગાડી નીકળે એટલે પછી એનો
નથી.
પણ આવડી સાઈડ પર નીકળ્યા કે
રસ્તો તો વાળે ને યાર. યાર હવે ગાડી એ પેલું થયું વાળવાનું થઈ ગયું.
સારું જે થયું છે હવે ભાઈ ભાઈ એકબીજા રાજીપો કરી લો.
બે ઠાકોર ઠાકોર છે, હા
ઠાકોર છે ને એટલે જવા દઉં છું.
તો હું એટલે જ હવે શાંતિથી ઉભો રહી ગયો.
બે ઠાકોર ઠાકોર છે, હાથ મિલાઈ લો ને ભાઈ બંધ બનાવી દો
તમારી ચાવી.
Thank you,
બસ.
જય માતાજી.
ભૂલચૂક માફ કરજો. જય માતાજી.
બસ પેલા આવો કદી આ ઝઘડવાનું નહીં, બે હંપી રહેવાનું સમય સમાજ.
હા અચ્છા, બહાર જાય ને ઠંડુ મગજ રાખવાનું. આપણે સમજીએ કે આપણે ઠાકોર છે, લોહી ગરમ હોય પણ ઠંડુ મગજ રાખવાનું, બરોબર?
વાત સાચી છે.
અને જય માતાજી મિત્રો, આ વિડીયો અમે માત્ર આપણા મનોરંજન માટે બનાવ્યો છે. અને ક્યાંક આવું બનતું હોય કે આપણે ક્યાંક ગાડી બાઇક લઈને જાય, અથડાઈ જાય ભરભરા ગામમાં, તો આપણે મગજ ઠંડુ રાખવાનું અને ક્યાંય ઝઘડો નહીં કરવાનો. પછી આપણે બાર ગામમાં જાય પછી ઝઘડો કરો એટલે મજા ના આવે. આ તો અમારા જે કોઈ સમજુ માણસ સમજાય નહીં તો પછી દીધાવાળી થાય, એટલે આવું નહીં કરવાનું. એટલે નકે પછી ભારે પડી જાય આપણું. અને મગજ હંમેશા ઠંડુ રાખવાનું.
ઠંડુ રાખ.
અને આ વિડીયો અમારો ગમે તો લાઈક કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
રાખવાની.
અને આ એક ખાસ આપના માટે વાત જણાવવા માંગુ છું અમારી સીબી ઓફિશિયલ ટીમ તરફથી કે ભાઈ અમે હમણાંથી વિડીયો ચાલુ કર્યા છે એક મહિના પહેલા, જેમાં અમારું ફર્સ્ટ ફિલ્મ આવ્યું હતું ભાઈ, એ આપણા બધા સપોર્ટથી સારું ચાલ્યું. અને બીજી વાત આપના માટે ખુશ ખબર છે કે ભાઈ પિક્ચરથી લગીને અમે લગભગ પચીસ વિડીયો સુધી, જેટલા પચીસ વિડીયો નાખીશું એના પચીસ વિડીયોની ગણતરી થશે. અને પચીસ વિડીયોની અંદર જે બી વિડીયોનું શૂટિંગ આવ્યું હોય એમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવશે અમારી સીબી ઓફિશિયલ ટીમ તરફથી. અને જે ચારે ચાર પ્રશ્નોનો સાચે સાચો જવાબ આપશે, આ પચીસે વિડીયોમાંથી કોઈ પણ જગ્યાએથી પૂછવામાં આવશે, પૂરેપૂરા તમે વિડીયો જોયા છે તો એ વિડીયોની અંદર તમને પ્રશ્ન પૂછવામાં આવે, જે ચાર સાચા પ્રશ્નોનો જવાબ આવશે એનો અમારી સીબી ઓફિશિયલ ટીમ તરફથી ઇનામ આપવામાં આવશે. એટલે આપણા માટે ખુશ ખબર છે. અને અમારા વિડીયો જોતા રહેજો, પૂરેપૂરા જોજો પચીસ વિડીયો સુધી, તો તમને ઇનામ મળે, ઇનામના હકદાર થઈ શકશો. જય માતાજી.
જય માતાજી.